જેતપુરના વોર્ડ નંબર પાંચ કાયમી ધોરણે ઉભરાતી ગટરોથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. કાયમી ધોરણે કોળી લાઇન, નવા દરવાજા, નાના ચોક, વડલી ચોક ગટરોના પાણીથી ઉભરાતા નજરે પડે છે. મળતી માહિતી મુજબ સુધરાઈ સભ્યો દ્વારા ગટરોને લઈને લેખિત અને મૌખિક બંને રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ પણ જાતનું નિરાકરણ કરવામાં આવતું નથી એવું જાણવા મળેલ છે. તો શું જેતપુર નવાગઢ નગરપાલિકા એ એ ગ્રેડની નગરપાલિકા છે? તો તે પ્રજાના પ્રશ્નનો હલ લઈ આવશે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. રિપોર્ટર ચિરાગ સોલંકી, જેતપુર. જેતપુરના વોર્ડ નંબર પાંચ કાયમી ધોરણે ઉભરાતી ગટરોથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. કાયમી ધોરણે કોળી લાઇન, નવા દરવાજા, નાના ચોક, વડલી ચોક ગટરોના પાણીથી ઉભરાતા નજરે પડે છે. મળતી માહિતી મુજબ સુધરાઈ સભ્યો દ્વારા ગટરોને લઈને લેખિત અને મૌખિક બંને